મહાન હકીમ લુકમાનની જીવન બદલવાની ખૂબ જ મહત્વપૂર્ણ સલાહ: જો તમે તમારા વિશે કોઈનો અભિપ્રાય જાણવા માંગો છો, તો તેને ગુસ્સો કરો, તે તમારા સમગ્ર પાત્રનો અરીસો બતાવશે. તમે તમારા દુશ્મનથી જે પણ રહસ્ય છુપાવવા માંગો છો, તે તમારા મિત્રથી પણ છુપાવો. શક્ય છે કે આવતીકાલે તે મિત્ર તમારો દુશ્મન બની જાય. સમજદાર માણસે પોતાના ઘરમાં બાળકની જેમ અને સમાજના માણસની જેમ જીવવું જોઈએ. જો કોઈ કામ કોઈને સોંપવું હોય તો કોઈ બુદ્ધિશાળી વ્યક્તિ ના મળે તો તે જાતે જ કરો. સ્ત્રીના ચાર જ સહાનુભૂતિ હોય છે: પિતા, ભાઈ, પતિ અને પુત્ર. આ ચાર સિવાય કોઈ પણ પુરુષ પ્રત્યે સહાનુભૂતિ રાખવી સ્ત્રી માટે ખૂબ જ જોખમી છે. જે ઘરમાં સ્ત્રી પરિવારના નિર્ણયો લે છે ત્યાં તેણે ક્યારે દીકરીનો સંબંધ ન રાખવો જોઈએ. મૂર્ખ લોકો સાથે મિત્રતા ન કરો, નહીં તો મુશ્કેલીના સમયે તેઓ તમારી મુશ્કેલીઓમાં વધારો કરશે. હજાર ભૂલો કરો પણ એક જ ભૂલ બે વાર ન કરો. જે વ્યક્તિ તમને ફરીથી છેતરે છે તેના પર વિશ્વાસ ન કરો. તમારી પત્નીને ત્રણ જગ્યાએ ક્યારે એકલી ન છોડો. પ્રથમ તેની માંદગી દરમિયાન, બીજું જ્યારે તેણી પર કોઈ દોષ વિના આરોપ મૂકવામાં આવે, ત્રીજું અજાણ્યાઓ વચ્ચે. જ્યારે તમારી સામે ત્રણ વ્યક્તિઓ વાત કરી રહ્યા હોય ત્યારે તેમને ક્યારે અટકાવશો નહીં. માતા પિતા, બાળકો અને નાખુશ લોકો, કારણ કે તે સમયે તેઓ નહીં પરંતુ તેમનું સાચું હૃદય બોલે છે. જે બીજાના હકનું ઉલ્લંઘન કરીને પોતાના સંતાનોની સંપત્તિમાં વધારો કરે છે તેનો પરિવાર બરબાદ થઈ જાય છે.